સલામત સવારી એસટી અમારી, આ સ્લોગન સાંભળવામાં તો સારું લાગે છે, પણ સવાલ અહીં એ ઊભો થયો છે કે એસટી આવવી તો જોઈએ ને. dhragandhra એસટી બસ સ્ટેન્ડ વિવાદમાં આવ્યું છે. વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કર્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના એસટી બસ સ્ટેન્ડમાં પરીક્ષા દેવા જતા વિદ્યાર્થીઓએ ભારે હોબાળો કર્યો હતો. dhragandhra અમદાવાદ રૂટની બસ સમયસર ન મળતા પરીક્ષા દેવા જતા વિદ્યાર્થીઓ બસ સ્ટેન્ડમાં જ અટવાઈ ગયા હતા, જેને લઈને વિદ્યાર્થીઓએ ડેપો મેનેજરને પહેલા ફોન કર્યો અને ફોન કરતા ડેપો મેનેજરે પણ વિદ્યાર્થીઓનો ફોન ઉઠાવ્યો ન હતો. જો કે વિદ્યાર્થીઓ અને મુસાફરોએ પૂછપરછ બારીએ રજૂઆત કરતા ત્યાંથી પણ યોગ્ય જવાબ ન મળ્યો, જેને કારણે વિદ્યાર્થીઓમાં તો રોષ ફેલાયો જ હતો, પરંતુ આ સાથે મુસાફરોમાં પણ એટલો જ રોષ વ્યાપ્યો હતો. ત્યારે આ બાબતે સાંભળો વિદ્યાર્થીઓની રજૂઆત.
dhragandhra અમદાવાદની બસ 5:45ની છે, હજી આવી નથી અને લેટ થઈ ગઈ છે. અમારે એક્ઝામ છે, અમે એક્ઝામ સેન્ટરે 5 મિનિટ મોડું થાય કે 1 મિનિટ લેટ થાય તો બી અમને અંદર જવા દેતા નથી કે અમને આગળ આવવા દેતા નથી. હજી બસ આવી નથી, અમારે કરવું શું?
તમે રજૂઆત કરી ખરી અહીં?
હા, રજૂઆત કરવા છતાં પણ હજી આવે આવે એવા વાયદા આપે છે.
તમે રજૂઆત કરી?
બરોબર, રિઝર્વેશન કરેલું છે. રિઝર્વેશન કરવાનો મતલબ શું છે? રિઝર્વેશન કર્યું હશે એનો કંઈ હશે તો કરીને.
ડેપો મેનેજરને ફોન બંધ કરે?
ફોન કરવા છતાં એમ કહે છે કે તમને ડ્રાઈવરનું સેટિંગ કરી આપી એમ કે.
ડ્રાઈવર અવેલેબલ નથી એમના ડેપોમાં સર.
કેટલા વાગ્યા અત્યારે?
6:15 થઈ ગયા.
ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.